રાત્રે મિત્રો અમે કેદારનાથથી ઉતર્યા અને સોનપ્રયાગ અને ત્યાંથી ફાટા આવ્યા અને અત્યારે અમે ફાટાથી જોશીમઠ તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, ફાટાથી જોશીમઠનો રસ્તો મારા માટે યાદગાર રહેશે, કારણ કે રસ્તામાં નેચર, ઠંડી હવા, ક્યાંક નદી, ક્યાંક પહાડ, એન્જોય કરતાં કરતાં આપણે સાંજે જોશીમઠ પહોંચ્યા હતા. મિત્રો, કાલે અહીંથી આપણે જવાનું છે બદ્રીનાથ. એની પહેલાં રાત્રિ રોકાણ આપણે અહીંયા જોશીમઠમાં કરવાનું છે. એટલા માટે આપણી જોડે બધા ગુજરાતીઓ હતા અને રસ્તામાંથી થોડી ખરીદી કરી લીધી હતી મેથી કોથમીરની, એટલે ઉત્તરાખંડની ધરતી પર આપણે બનાવશું Gujarati Bhajiya. એ સંપૂર્ણ વ્લોગ આપણે પૂરો વ્લોગ જોશો એટલે તમને ખબર પડી જશે. તો ચાલો આ વિડીયોની આપણે હવે શરૂઆત કરીએ. તો જય ભગવાન ડાયરીને તમારું સ્વાગત છે આપણે અમેઝિંગ જર્નીની અંદર. આજે આપણો દિવસ છે નવમો અને આપણે છે અત્યારે હોટલે. આપણે રાત્રે આવી ગયા કેદારનાથથી, કારણ કે રાત્રે પછી અંધારું થઈ ગયું હતું અને વ્લોગ આપણે રાતે પૂરો કરી દીધો. ત્યાંથી આવ્યા આપણે સોનપ્રયાગ, સોનપ્રયાગથી ટેક્સી બાંધીને હવે આપણે હોટલે. હવે અહીંથી આપણે જવાનું છે બદ્રીનાથ તરફ. એટલે રસ્તામાં આજે પૂગે કાલે પૂગે એ કંઈ અંદાજ નથી. આપણે જે આપણો ટ્રાવેલર, આપણે જે કેબીઓવાળા આપણે જે રીતના પોગાડે. તો આજે દિવસ નવમો છે. દિવસ નવમાની અંદર આપણે કઈ રીતના શું કરીએ છે બધું જ આપણે વિડીયોની અંદર જોવા મળશે. આપણી ચેનલને લાઇક ન કરી તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ બધું જ કરી દો અને વિડીયોને શેર કરી દો. આ કાંક હતી આપણી હોટલ. બે દિવસ પહેલાં પણ આપણે અહીં રોકાણ હતા અને આજ બીજો દિવસ છે. ત્યાં પાછી એક હોટલ છે આપણી, જે કેબીઓવાળાએ અરેન્જ કરી દીધી હતી આપણે. આપણે ગાડીમાં બેસીને ગાડીમાં બેસીને તમને હું આગળ મળું. અહીંથી હવે આપણે આગળ રોકાવાનું છે જોશીમઠ, એટલે અહીંથી રસ્તો કાપીને જઈશું જોશીમઠ. તો રસ્તાના વ્યૂ તમને બતાવું. પછી કાલના વ્લોગમાં આવશે આપણે બદ્રીનાથના દર્શન ને બદ્રીનાથને બધું. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગુપ્તકાશી, જ્યાં પાંડવોને દર્શન ન આપવા માટે ભગવાન શિવ ગુપ્ત થયા હતા.
जो थे ना, गुप्त हो गए थे यहाँ से, उसका नाम गुप्त काशी पड़ा।
કોણ ગુપ્ત થઈ ગયું હતું?
यही मंदिर में गुप्त भगवान भोलेनाथ।
ભગવાન ભગવાન ભોળેનાથ.
हाँ, जब पांडवों ने वो नहीं किया था,
હા
उनने अपने भाइयों को मार दिया था, वो कुछ दिन भोलेनाथ की ढूंढ में आए थे, जहाँ गुप्त हुए, फिर वहां से केदारनाथ निकले,
હા.
आधा भगवान जी यहाँ है केदारनाथ में और आधा कहाँ है पशुपतिनाथ में। पहले यहाँ आए थे ना, यहाँ लुप्त हो गए थे।
गुप्त हो गए थे यहाँ से,
यहाँ से आधा रूप चालू हो गया था, फिर केदारनाथ गए और वहाँ से जब पांडव वहाँ गए तो वहाँ से आधा रूप कहाँ गए, नेपाल चला गया।
सिर्फ वहाँ नेपाल में।
મિત્રો, અત્યારે આપણે છીએ ઉત્તરાખંડના ગુપ્તકાશીમાં. અહીં પાંડવોને દર્શન ન આપવા માટે ભગવાન શિવ અહીંથી ગુપ્ત થયા હતા અને વયા ગયા હતા કેદારનાથ તરફ. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગુપ્તકાશી, જ્યાં ભગવાન શિવજી પાંડવોના દર્શન નતા આપ્યા અને ગુપ્ત થઈ ગયા હતા તે જગ્યા આ છે ગુપ્તકાશી.
અને બાજુમાં છે ભગવાનના અર્ધનારી સ્વરૂપે દર્શન આ મંદિરમાં. ના છે અહીંયા મેઇન મંદિર. મિત્રો, મહાદેવના દર્શન થઈ ચૂક્યા છે. અંદર કેમેરો એલાઉડ નથી એટલે હું તમને બતાવી ના શક્યો. અહીંથી હવે આપણે આગળ જઈશું જોશીમઠ તરફ રવાના. જોઈ શકો મિત્રો, આખા ગુપ્ત કાશીનો વ્યૂ, આખું ગામડું છે ગુપ્ત કાશી. જોઈ શકો સામે, આ સામે દેખાય ને જે આ પગથિયા ટાઈપ તે પહાડી જમીન છે બધી. ને આપણે જેમ ગુજરાતની અંદર જમીન એને વીઘા કહેવામાં આવે, એમાં અહીંયા નાઇલ નાઇલ કહેવામાં આવે છે, નાલ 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 કહેવામાં આવે છે. એક નાલ આપણે એક વીઘો બરાબર અહીંયા દસ નાલ થાય છે એની જમીનોમાં. અને જો એના વાહનોમાં વાત કરવામાં આવે વધુ પડતા યુઝમાં તો મહેન્દ્રાના અહીંયા બોલેરો જે હતા જૂના આપણા ઓલ્ડ, તે વધુ યુઝ થાય છે, કારણ કે પહાડી વિસ્તારમાં એક નંબર આનું કામ હોય છે. અને જોઈ શકો આ વ્યૂ. તો ફાઇનલી મિત્રો, આપણે બેસી ચૂક્યા છીએ ગાડીમાં. હવે અહીંથી આપણે જઈશું જોશીમઠ તરફ. આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ રુદ્રપ્રયાગ, જ્યાં મંદાકિની નદી અને અલકનંદા નદીનું સંગમ સ્થાન છે. જોઈ શકો સામેની બાજુ જે નદી આવી રહી છે એ છે અલકનંદા નદી, અને આ નદી જે આવી રહી છે કેદારનાથ થઈ ત્યાંથી આવે છે. આ ઉદ્ગમ સ્થાન ત્યાંથી આ નદી આવે છે મંદાકિની. જોઈ શકો અહીંયા બે નદીનો સંગમ થાય છે અને આગળ અલકનંદા નદી બને છે. સામે નદી જોઈ શકો તે અલકનંદા આવે છે બદ્રીનાથથી ને આવે છે કેદારનાથથી, ને અહીંયા સંગમ થાય છે. જેમાં અલકનંદા નદીનું પાણી જોઈ શકો અને મંદાકિની નદીનું પાણી જોઈ શકો, બેમાં કેટલો ફેર છે, પણ ત્યાં અલગ અલગ સાઈડમાં હાલે છે, ભેગું થતું નથી, આગળ જઈને ભેગું થાય છે. મિત્રો, અત્યારે આપણે પાછળ ક્રોસ કર્યું હતું કર્ણપ્રયાગ, ને અત્યારે આપણે હોલ્ટ લીધો છે. ત્રણ વાગ્યા જેવો સમય થઈ ગયો છે, એટલે હવે થોડોક નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈશું જોશીમઠ તરફ. પછી આપણે ક્યાં રોકાવાનું છે તમને હું આગળ બતાવું. સાઈડમાં જોઈ શકો આ છે અલકનંદા નદી. નાસ્તો ને એવું બધું થઈ ગયું છે, તો હવે આપણે નીકળીએ છીએ જોશીમઠ તરફ. તો જઈ રસ્તાના વ્યૂ એન્જોય કરો. હવે નંદપ્રયાગમાં બે મિનિટ સંગમ જોવા ઊભા રહ્યા હતા અને જો તમે હાઈવે જોઈ શકો ને, તે છે એનએચ સેવન, જે પંજાબથી શરૂ થાય છે ને બદ્રીનાથ પૂરો થાય છે. આ હાઈવે આખો જે પહાડોમાં સિંગલ પટ્ટી ટાઈપ થઈ જાય છે, પણ પહાડોની અંદર જે આ હાઈવે બનાવો ને, જે બહુ અદ્ભુત મહેનત કરવી પડે છે. વધારે પડતી મહેનત પહાડો કાપીને, ડુંગર કાપીને કરવો પડે છે. શરૂઆતમાં ફોર લાઇન છે હાઈવે, પરંતુ શરૂઆતનો હાઈવે અને અત્યારે પહાડની અંદર એવો હાઈવે છે જે એનએચ સાત છે. એટલે મિત્રો, અત્યારે સમય થયો છે આઠ ને ત્રેપન ને આપણે હોટલે પૂગી ગયા છે. કંઈક આ ટાઈપ આપણી હોટલ છે, પણ બે બેડ મળ્યા છે અહીંયા. આપણે જોશી જોશીમઠ પહેલાં આપણે બે ત્રણ કિલોમીટર પહેલાં છે આપણી હોટલ, હોટલ રઘુવીર, જ્યાં આપણે સ્ટે કર્યું છે. અહીંથી હવે રાતે આપણે સવારે વહેલા જઈશું બદ્રીનાથ તરફ ને વહેલા લાઈનને પાંચ વાગ્યા કોર આપણો અંદાજ છે, વહેલા ઉઠી જઈએ તો વહેલા લાઈનમાં લાગી જાય તો બદ્રીનાથ ભગવાનના દર્શન થઈ શકે. બાકી બાર મંદિરના દર્શન કરવાના રહેશે, કારણ કે ટ્રાફિકને લાઈન એટલી બધી હોય છે. ઠંડી પડી રહી છે ને જોઈ લો આપણા ગુજરાતીઓની મોજ.
લાવો નાખો, લાવો નાખો.
ગમે એ થાય, બાકી ભજીયા ખાવાના ખાવાના હો. જોઈ લો, સાઈડમાં રોડ છે ને સાઈડમાં બેહીને પણ ભજીયા ખાવાના એ ખાવાના.
ચાલો, બદ્રીનાથ કી પાવન ધરતી પે કાઠિયાવાડી ભજીયા.
ભાઈ ભાઈ,
અખંડ મોજ કહેવાય આને. શું કહેવાય? અખંડ મોજ.
આ કંઈક મોજ છે મિત્રો આપણા ગુજરાતીઓની. જોઈ શકો ઉત્તરાખંડની અંદર પણ આપણા ગુજરાતીઓ ભજીયા બનાવ્યા છે અને સામાન લઈને આ મજા કરવાની હોય છે આપણે ફરવા આવ્યા હોય ત્યારે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય ભગવાન.